જય શ્રી કૃષ્ણ મિત્રો. હવે ખજૂરભાઈ, ખજૂરભાઈની વાત આપણે લઈને તો ખજૂરભાઈનો ગમે તે વિડીયો તમે જોયો હશે અને જોતા રહેશું. હવે ખજૂરભાઈ માનો કે કીર્તિબેન કહેશે કે ભંગાર છે ને સારો માણસ નથી ને આમ ખાઈ જાય ને તેમ ખાઈ જાય. હવે એના વિડીયો તમે જોજો, એના વિડીયામાં ખજૂરભાઈના વિડીયાની અંદર જો ખજૂરભાઈ એક ગાળ બોલે બોલ્યા હોય, એક ગાળ બોલ્યા હોય એવો વિડીયો જો મને તમે લાવી અને સંભળાવી દો તો તમારું ખાડું અને મારું મોઢું. ખજૂરભાઈના મુખમાંથી કોઈ દી અપશબ્દ નથી નીકળ્યો. મેં ઘણા વિડીયો જોયા, છતાંય ખજૂરભાઈના કેવા કેવા માણસો ઓલા કરે છે. શરમ થવી જોઈએ, હારો શરમ થવી જોઈએ. કીર્તિબેન, ખજૂરભાઈ જ્યારે એમનો વિડીયો જોતા હોય ને ત્યારે વિડીયો જોવાવાળાની આંખમાંથી આંસુ નીકળી જાય છે. ગરીબ માણસની સેવા કરતો હોય. તમે રાતે લાય થાવ અને અમારા ખજૂરભાઈ ભગવાન રાતે મકાન ચણતા હોય. તમે ગમે એટલા ઇલ્ઝામ નાખો ને કોઈ ફરક ન પડે, કોઈ ફરક. કારણ કે માણસ જોવે છે, માણસ આંધળા નથી, માણસ જોવે છે બધું. હા, એટલે તમે એ વિવાદ રવાઈ દો. હા, અને વિવાદ જેનો કરાતો એનો કરાય એવું નથી, વિવાદ એ કરો, નકર તમારા ફોલોવર ન વધે. હમ અને આ વિવાદમાં સામુના તમારા ઘટશે, મને એવું દેખાય છે. એટલે સમજી જાઓ કીર્તિબેન. હા, આના આનો વિવાદ કરીને શું કરવાનું આપણે? આખી હજી તો ગુજરાત, હજી આ વિવાદ આખા આપણા ભારતમાં જ્યારે આવે ને તો તમે કોઈને મોઢું નહીં બતાવી શકો. ચેલેન્જ મારું હું, તમે બજારમાં નીકળી નહીં શકો. હા, એટલે તમે જે થાય તમે તમે પૈસા કમાઓ, તમે વિડીયો ઉતારો છો, કમાઓ, તમે કમાઓ, બધા કમાય. પણ આ વાદ વિવાદ અને આપણા ગુજરાતનું નામ કેવું હતું ને તમે ક્યાં પહોંચાડ્યું અત્યારે? ગુજરાત વિવાદે ચડાવ્યું. ગુજરાતને ભોળી પબ્લિકને હુવા નથી દેતા તમે. હમ કંઈક વિચારો. અમે હું તો તમને સારું કહું છું અને સાચું કહું છું. તમને સાચું લાગે ખોટું લાગે. જય માતાજી.